જાડા પૌવાનો ચેવડો બનાવવા 500 ગ્રામ જાડા પૌવાને ચાળણીમાં ચાળી લઈએ. હવે મસાલો બનાવવા પેનમાં 1 ચમચી લીલી વરિયાળી, 1 ચમચી જીરું, 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી તલ અને અડધી ચમચી અજમો એડ કરી 2 મિનિટ સાંતળી લઈએ અને મસાલાને ઠંડા થવા દઈએ. હવે મસાલાને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ અને 1/4 ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ અને આ રીતનો મસાલો બનાવી લઈએ. હવે ચેવડો બનાવવા કઢાઈમાં તેલને ગરમ કરી લઈએ. હવે ગરમ તેલમાં આ રીતનો વાટકીવાળો ઝારો મૂકી તેમાં અડધો કપ સિંગના દાણા એડ કરી આ રીતે હલાવતા રહીને તળી લઈએ. હવે અડધો કપ દાળિયાની દાળને પણ તળી લઈએ. સાથે 10થી 15 જેટલા કાજુને બે ભાગમાં ડિવાઈડ કરી તળી લઈએ. હવે 2 ચમચી દ્રાક્ષને પણ તળી લઈએ. અડધો કપ લીમડાના પાનને તળીને ક્રિસ્પી કરી લઈએ. 10થી 12 લીલા મરચાંના ટુકડાને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. હવે એ જ રીતે તેલમાં થોડા થોડા પૌવા એડ કરીને તેને પણ તળીને ક્રિસ્પી કરી લઈએ અને મોટા વાસણમાં લઈ લઈએ. હવે વઘારિયામાં 3 ચમચી ગરમ તેલ લઈ તેમાં બનાવેલો મસાલો મિક્સ કરી લઈએ અને પૌવામાં એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી દળેલી ખાંડ અને તળેલી બધી જ વસ્તુ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ.